દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
વિભીષણ પદ કર સુમતિ
તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો.
પુરાણ કામ
તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના
જહાં સુમતિ તહાં જહાં કુમતિ તહાં
જોઈ શકો છો. તો સવાર સવારમાં બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
કુમતિ બસે
આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અચ્છા, ગાંધી મંદિરની, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. ટ્રાફિક પણ જોઈ શકો આજનો કેટલો ટ્રાફિક છે.
બારાતી ઋષિ
તો ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
પુરાણ શ્રુતિ સનત માને બખાન
તો આ છે ગાંધી મંદિર, જોઈ શકો. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
ભાઈ ઓલી બાજુ.
તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના સુંદર મજાના. બીજી યુટ્યુબ ચેનલમાં જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ વાગે સંધ્યા આરતીના અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. હર્ષિતભાઈ કાતરિયા પુણેથી બાપા સીતારામભાઈ.
ઉમાસન
હા, ઈશ્વરગીરી રાધનપુરથી બાપા સીતારામભાઈ.
સત્ય
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, થોડાક આગળથી દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક છે તે. તો થોડાક આગળથી એમના દર્શન કરાવીએ, ટ્રાફિક ઓછું થાય એટલે. અત્યારે ટ્રાફિક ચાલુ છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો થોડાક આગળથી દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. જિગ્નેશ દરજી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલો છે. તો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ મંદિરથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ અને રોજ કરતા આજે થોડુંક વધારે ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે મિત્રો. મુકેશભાઈ વાંસે બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની આવી મિત્રો. ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન નજીકથી જોઈ શકો છો.
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે ભાઈ. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલ અમેરિકાથી દર્શન નવા ક્યાં અમેરિકાથી રોહિતભાઈ છે, લાઈવમાં જોડાઈ જશે અને દર્શન કરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આજના લાઈવ દર્શન.
પાવન પાપ
આ બાજુ પણ જોઈ શકો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના દર્શન જોઈ શકો છો. બીજે કે મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને પણ બીજા લોકો બાપાના દર્શન કરી શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવે. નિર્ભયભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. બીજું ક્યાં સામે છે એ ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવે. ત્યાં જ્યાં બાપા છે રોજ વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, અને વડની અંદર પણ છે મિત્રો બાપાના દર્શન થાય છે. તો યોગેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન અહીંથી જોઈ શકો બાપાની મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. પાછળનો બગીચો પણ જોઈ શકો છો, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે. રાજકોટમાં બાપાની મોજ ભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ફરી નવા મિત્રો છે એમને જણાવી દઈએ કે ચેનલમાં જો તમે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના રોજ સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન અંદર આવી ગયા છે. ધ્યાન આજના લાઈવ દર્શન મિત્રો.
રામ જય જય શ્રવણ સુજ પ્રભુ વંદન શ્રવણ સુજ રાયન પ્રભુ ભંજન ભવ ભય ત્રાહિ ત્રાહિ ઓર હરન સરાન.
તો આ છે ધ્યાન મિત્રો, ધ્યાન સુંદર મજાના લાઈવ દર્શન. કાંતિલાલ પટેલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. જોઈ શકો છો
અસ કહી કરત દંડવત દેખા તુરત ઉતરે પ્રભુ હર્ષ વિષય મુનિ વચન સુની પ્રભુ મન ભાવ.
તો લાઈવની અંદર પણ બાપાના દર્શન કરાવે મિત્રો, લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
વિશાલ રાય હૃદય લગાવ મુનિ બચન સુની પ્રભુ મન ભાવા.
કાંતિલાલ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જશે મિત્રો. આમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન મોટો સુંદર મજાનું બતાવશે મિત્રો.
આનંદ સહિત મિલી ધીરજ ધારી બોલે બચન બાલત ભયો, બોલે બચન બાલત ભયો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો.
કહ લંકઈ સહિત પરિવાર કુશલ ગુફા હર બાસત, કુશલ ગુફા હર બાસ તુમ્હારા.
તો વર્લ્ડની અંદર બાપાનું સુંદર મજાનું મુખ જોઈ શકો છો.
ખલ મંડળ બસહુ દિન રોજ સખા ધરમ નિબહિ કહ, સખા ધરમ ન્યાય બહિ કહી ભાવ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
નહીં દાનવ કુમારી સવરે સતી નહીં નિપુણ ન ભાવ અને સતી નહીં નિપુણ ન ભાવ અને તે.
આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
બહુ બહુ માસ નરક કરતા દુષ્ટ સંગ નાર જય.
ધ્યાન મંદિર આવી ગયા છે. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ.
તબ જીવ કુશલ જીવ કહું સબ દારુણ જો બધા પુનરામ કહું રામ ધામ ધામ.
લાઈવમાં બન્યા રહેજો. તો આજના મંદિરના લાઈવ દર્શન. રાહુલ મકવાણા બાપા સીતારામભાઈ, આહિર જયદેવભાઈ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, બાપા સીતારામ રાહુલભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરે જોઈ શકો ટ્રાફિક કેટલી છે તે. તો ગાંધી મંદિર આવી ગયા છે.
સુખકારી. તબ લગી બસતી જીવન તમામ, તબ લગી પ્રભુ પ્રતાપ
ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. નિર્ભયભાઈ ચૌહાણ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે,
અપને સબ મિલે વૈ
સીતારામ દેવ. તો આજના લાઈવ દર્શન અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલી છે ત્યાં. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. પ્રહલાદભાઈ સાધુ બાપા સીતારામભાઈ. તો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં ચડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપનો દિવસ શુભ રહે. ફરી પાછા સાંજના સાડા છ વાગે સંધ્યા આરતી મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.